નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. આદિવાસી યુવકને માર મારનાર પોલીસ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો છે. તાપીના કુકરમુંડા પોલીસ સ્ટેશનના આંગણામાં જ એકવીસમી જૂને રાત્રે સબીર ખાન આલમખાન બેલીમ નામના પોલીસકર્મીએ પવનભાઈ પાડવીને ઢોરમાર માર્યો હતો, જેથી ભોગ બનનાર યુવકે માર મારનાર પોલીસકર્મી સામે એટ્રોસિટી મુજબ ગુનો નોંધાયો છે. ઉના તાલુકાના અમોદરા ગામે વહેલી સવારે દીપડો ઘરમાં ઘૂસી ગયો. દીપડાએ ઘરમાલિક પર હુમલો કર્યો હતો. દીપડો શિકારની શોધમાં હતો અને ઘરની પાછળના ભાગમાંથી રસોડામાં ભરાઈ ગયો. ઘરમાલિકે દરવાજો ખોલતા જ દીપડાએ ઘરમાલિક ઉપર હુમલો કર્યો. આ ઘટના બાદ આજુબાજુના માણસોએ વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગની ટીમ તાત્કાલિક પહોંચીને કાર્યવાહી કરી અને દીપડાને બેભાન કરીને પાંજરામાં પૂરી દીધો હતો. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.